ઘોડાસર બ્રીજ પર ઓઈલ ઢોળાતા અકસ્માત ન થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. જેમાં જશોદાનગર ચાર રસ્તા આગળ આવેલ ઘોડાસર બ્રીજ પર ઓઈલ ઢોળાયું હોવાથી અકસ્માત થવાના ભયને કારણે અહીં હાજર ટ્રાફિક અને ટીઆરબી જવાનો દ્વારા માટી અને રેતી નાખવામાં આવી હતી, જેથી ઓઇલના કારણે સ્લીપ થતા વાહનોને અટકાવી શકાય. રાજ્યમાં 7,500 કરતાં પણ વધારે અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાયા બાદ તેઓના ગેરકાયદેસર બાંધકામો જમીનદોસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે જુહાપુરા અને સરખેજ વિસ્તારમાં પોલીસના બાતમીદારની છાપ ધરાવનાર મુસીરની હવેલી પર તવાઈ બોલાવવામાં આવી છે. જેમાં જુહાપુરા વિસ્તારમાં સાબરમતી નદીના કિનારે 6300 ચોરસ ફૂટ જેટલી વિશાળ જગ્યામાં મુસીર દ્વારા ગેરકાયદેસર બાંધકામ ઊભું કરી દેવામાં આવ્યું હતું, ત્યારે કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર ઊભું કરવામાં આવેલું આ બાંધકામ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે તોડી પાડવામાં આવ્યું હતું. ગાંધીનગર આરટીઓ કચેરી ખાતે આવતા અરજદારો પાસેથી યેનકેન પ્રકારે બહાના કાઢી ઓનલાઈન કામગીરી અર્થે આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા લાંચની માગણી કરવામાં આવતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, જેને પગલે એસીબીએ એજન્ટને ડિકોયર તરીકે ઊભો કરી બે કોમર્શિયલ વાહનોનો ટેક્સ ભરવા માટે મોકલ્યો હતો. ત્યારે આ કામ પેટે આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ પરમારે 1000ની લાંચની માગણી કરી હતી, જેને પગલે એસીબીએ લાંચની રકમ સ્વીકારતા આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ અને તેના મળતિયાને રંગેહાથ ઝડપી લીધા હતા.